કે એકવાર નારી તૃપ્ત થઈ જાય ને એટલે આખું ઘર તૃપ્ત થઈ જાય. તેથી નારી છેલ્લે રહેતી. આ પાંડવોની કથા છે, જ્યારે દ્રુત ક્રીડામાં બધું હારી જાય અને વળી પાછો બાર વર્ષનો વનવાસ અને તેર વર્ષનું અજ્ઞાતવાસ, એટલે કે એક વર્ષ અજ્ઞાતવાસમાં રહેવાનું. આ સમયે ધર્મરાજા જ્યારે નીકળ્યા ને એટલે એની સાથે સાથે જેટલા ઋષિઓ, સાધુ, સંતો, બ્રાહ્મણો આ બધા નીકળી ગયા. ધર્મરાજા તમે ન હો હસ્તિનાપુરમાં, તમારે રહેવું નથી, અમારા દુર્યોધનનું પાપી અન્ન ખાવું નથી. ધર્મરાજા કે અત્યાર સુધી તો મારી પાસે ઇન્દ્રપ્રસ્થનું રાજ હતું, હવે તો અમારે રોજ ભિક્ષા માંગવાની. અમે અમારા પાંચ ભાઈઓ અને છઠ્ઠી દ્રૌપદી અને સાતમા કુંતા, અમારા સાતનું પૂરું ન થાય, આ તમારા બધાનું પૂરું કેમ કરવી? બધા બ્રાહ્મણો કહે છે જે થાય તે, પણ અમે આવશું તો ધર્મની સાથે. આ બ્રાહ્મણ, આ સાધુ સંતો એને પણ બતાવે છે કદાચ ભૂખ્યું રહેવું પડે ને તો રહી લેવું, બાકી સાથ તો ધર્મનો દેવો, અધર્મનો ક્યારેય દેવો નહીં. પણ આ તો નાની નાની વાતમાં માણસ છે ને અધર્મનો રસ્તો પકડી લે, પરિણામે બધા દુખી છે. જે ઘરની નાર દુખી એનું આખું કુટુંબ દુખી. જે ગામનો બ્રાહ્મણ દુખી હોય એ ગામ આખું દુખી હોય. જે ગામનો સાધુ દુખી હોય ને એ ગામ પણ આખું દુખી હોય. સાધુ બ્રાહ્મણ એ ધર્મના પ્રતીક છે. જ્યાં ધર્મ દુખી હોય ત્યાં સમાજ કઈ રીતે સુખી થાય? આપણા ઘરને આંગણે સાધુ રોટલો લેવા આવતા, બ્રાહ્મણ આવીને બોલતા દયા ધર્મનો, હે દયા પ્રભુની ધર્મનો જય હો.
તેથી બ્રાહ્મણોએ સાધુએ નક્કી કર્યું, ભલે અમારે ભૂખ્યું રહેવું પડે, પણ અમે સાથ તમારો આપશું ધર્મરાજ, અમારે આ પાપી દુર્યોધનનું અન્ન ખાવું નથી. અને આવી નિષ્ઠા બ્રાહ્મણોએ દેખાડીને આજ ઉપરથી સૂર્યનારાયણને આવવું પડ્યું અને અક્ષય પાત્ર આપીને દ્રૌપદીને દીધું. પણ ક્યારે બ્રાહ્મણોએ ધર્મ ટકાવ્યો, સાધુએ ધર્મ ટકાવ્યો, આ તો કસોટી આવે ભાઈ. હે, આજ હું તમે બાપાની પૂજા કરવી, આજ હું તમે જલારામની પૂજા કરવી, આજ હું તમે મીરાબાઈના કીર્તન કરવી, આજ હું તમે નરસિંહના કીર્તન કરવી ને, પણ એ જીવતા હતા ને ત્યારે એને દુઃખ દેવામાં આ સમાજે, આ સંસારે બાકી નથી રાખ્યું. હે, કોઈએ પોતાની નાર આપી, કોઈએ પોતાના દીકરા ખાંડીને ખવડાવી દીધા. હજુ એક રહી ગયું. બિલખા ગામ છે, શેઠ સગાળશાના ધામ છે, સેલૈયાના ત્યાગમાં હો આજ મને લાલો દેખાય. એ રહી ગયું, નીકળી ગયું. આ બધી ધર્મની ધજા છે. આ બધાના લીધે તો આજ હું તમે આનંદ કરી રહ્યા છે. તેથી અક્ષય પાત્ર આપ્યું અને દ્રૌપદીને કીધું, સાંભળો દ્રૌપદી, આ અક્ષય પાત્ર છે ને, જ્યાં સુધી તમે નહીં જમો ને ત્યાં સુધી આમાં જેટલું આવે ને એટલું આવશે, પણ એકવાર તમે જમીન તૃપ્ત થઈ જાઓ ને પછી તે દિવસે આમાંથી એક અન્નનો ટુકડો પણ આવશે નહીં. અને દુર્યોધનને આ વાતની ખબર હતી. એક પ્રસંગ પૂરો થઈ જાય પછી જે હોય લઈ લે. દુર્યોધન આ વાત જાણતો હતો, દુર્યોધનને આ વાતની ખબર હતી. ચાતુર્માસ કરવા દુર્વાસા ઋષિ આવે છે, ચાર ચાર માસ સુધી સેવા કરે અને ચોથા માસમાં જ્યારે દેવ ઉઠી એકાદશી આવીને તે દિવસે દુર્વાસા કહે, ભાઈ કાલે એકાદશીનું વ્રત કરી દ્વાદશીના પારણા કરીને તને ચાતુર્માસનું પુણ્ય આપી દેવી અને પછી અમે આગળ નીકળવી. પણ આ દુર્યોધનના મનમાં કપટ હતો, મનમાં પાપ હતું. મનમાં વિચાર કર્યો, આ દુર્વાસા ક્રોધી છે, દુર્વાસા છે ને એને ઘડીકમાં શ્રાપ આપી દે, ક્રોધી છે એટલે આ પાંડવોને મારવાની ને ને આમને મરી જાય. એટલે કેવું કીધું કે તમે તો મને ચાર ચાર મહિનાથી તમને જમાડવાનો, તમારી સેવા કરવાનું ફળ આપ્યું, પણ મારા ભાઈઓ પાંડવો છે ને એ કોઈ કર્મના લીધે દુઃખી છે વનમાં.
ગમે તેમ તો મારા ભાઈ છે, તમે એક કામ કરો, આ અગિયારસ ફરાળ અહીંયા કરો, અને પારણા છે ને મારા ભાઈ ધર્મરાજાની ત્યાં કરો. કપટના લીધે એ રીતે ગોઠવણી કરી કે આ બપોરના ફરાળ એને ક્યારે આપ્યા? સાંજે આપ્યા. ક્યારે આપ્યા? સાંજે આપ્યા. અને પરિણામે સાંજે ફરાર કરી આ દુર્વાસાનો સંઘ ચાલ્યો. દુર્વાસા સાથે દસ હજાર શિષ્ય. જો બપોરે નીકળે દુર્વાસા ઋષિ તો બરોબર નવ દસ વાગે પોગી જાય પાંડવના સ્થાને. પણ આ તો જાણી જોઈને મોડું કર્યું ને એટલે દુર્વાસા નીકળ્યા તો ખરા, અને પહોંચ્યા ત્યાં ત્રણ વાગી ગયા. કેટલા? અને દ્રૌપદીએ જોઈ લીધું, બે વાગ્યા સુધી જેટલા આવવાના હતા એટલે આવી ગયા. રથનો નિયમ બે વાગે ત્યાં સુધી જેટલા આવવાના હોય સાધુ સંતો બ્રાહ્મણો બધા જમી લે. પછી એકવાર પૂછાવે, હવે કોઈ બાકી તો નથી ને, કોઈ રહી તો નથી ગયું ને ધર્મરાજ? અને ધર્મરાજા કહે કે નહીં દ્રૌપદી, હવે કોઈ બાકી નથી. પછી દ્રૌપદી એમાંથી અન્ન લે, કેમ કે એને ખબર છે હું જમી લઉં પછી બીજે દિવસ સિવાય આમાં અન્ન આવે નહીં. આ ઈર્ષાળુ હોય, અદેખા માણસો હોય ને, વેરવાળા માણસો હોય ને, એને બહુ ખબર હોય બધી. તમને તમારી ન ખબર હોય ને એથી પણ વધારે તમારું ઈ જાણતા હોય, તમારી રગે રગ જાણતા હોય, કે એનું કામ જ આ હોય. એ થોડા રામને ભજે, એ રાતની મારીને તમારી માળા ભજતા હોય. હે, એનો દિવસ બધો આમાં જ જાય. અને મેં કીધું એમ, ઈર્ષા કેવી છે? લાકડાને જેમ ઊંધી ચડે ને એવી છે. આ ઈર્ષાળુ માણસ બીજાને તો પછી મારે, પણ ઈર્ષામાં ને ઈર્ષામાં પોતે છે ને લાકડું જેમ ખોખલું થઈ જાય ને એમ પોતે ખોખલો થઈ જાય. હે, તેથી આ દુર્યોધનને ધર્મરાજાની હર એક ઘટનાની ખબર હતી અને ગોઠવણી કરીને ત્રણ વાગે મોકલ્યા. આ બાજુ દ્રૌપદીએ બધું કરી લીધું અને દ્રૌપદી મોઢામાં અન્ન મૂક્યું, આયા બધાને આવવાનું થયું ધર્મરાજા પાસે. ધર્મરાજને ખબર પડી, દોટ મૂકી દુર્વાસા આવ્યા છે, સ્વાગત કરી પગે લાગ્યા. બોલો બાપજી, તમારી શું સેવા કરવી? દુર્વાસા એટલું જ કે સાંભળો ધર્મરાજ, તમારો ભાઈ દુર્યોધન છે ને બહુ સારો છે, એનો ભાતૃ પ્રેમ, તમારી પ્રત્યેનો ભાવ એટલો બધો, એની કોઈ સીમા નહીં. તમે જોવો તો ખરા, ચાર ચાર મહિના એને અમારી સેવા કરીને પુણ્ય દેવાનો વારો આવ્યો ને, તો આ પુણ્ય બધું તમને દેવાનું કીધું. આ તમે જોવો ઈર્ષાળુ માણસ કેટલા તૈયાર હોય, હે? એની ગોળી પછી ઉતરે નહીં કોઈને, હે? શંકરની ભાંગ ઉતરી જાય બે દિવસે, પણ જેને ઈર્ષ્યાની ગોળી ચડી ગઈ ને એની તો આખી જિંદગી નહીં પણ જિંદગી બરબાદ થઈ જાય ને તોય પેઢી દર પેઢી ઉતરતી નથી. તમારા ભાઈને તમારા ઉપર પ્રેમ છે અને આ બધું પુણ્ય દેવા માટે અમારે પારણા તમારે ત્યાં કરવાના છે. જેવું કીધું ને ધર્મ રાજાને હાશકો પડ્યો. અર અર, મને એવું લાગે આજ મારો ધર્મ ચૂકાઈ જાય. દોટ મૂકી ભીમને કીધું, જા ભાઈ, આ દ્રૌપદીએ જો જમી ન હોય ને તો દોટ મૂક, આ દસ હજારની ભેગા એક દુર્વાસા છે, આ બધાને કેમ જમાડશો? દોટ મૂકે ભીમસેન, પણ ત્યાં તો મોડું થઈ ગયું હતું. દ્રૌપદી જમીન હાથ ધોઈને છે તો પાણીનો ઘૂંટડો મોઢા મૂકે ને, પાંચાલી પાંચાલી તમે જેમાં? હા આર્ય, મેં જમી લીધું. ભીમ જેવો ભીમ છે ને પડી ગયો. ધર્મરાજ અર્જુન, નકુલ, સહદેવ, કુંતા, જેની ભ્રકુટીથી બ્રહ્માંડ ડોલે, પણ આ ધર્મ સંકટ આવે ને ત્યારે તો ભલભલા છે ને એ બધા પડી જાય. હે, આ તરફ દુર્વાસા કે અમે ગંગામાં સ્નાન કરીને આવી ત્યાં સુધી આ દસ હજારનું તમે ભોજન તૈયાર રાખો, અમારે પારણા તમારે ત્યાં કરવાના. હવે મૂંઝાણા, શું કરવું? દ્રૌપદીને આ તરફ હવે તો એક જ આધાર છે, કોણ? મારો દ્વારકાધીશ. આ પાંડવો વિજયને પામ્યા હોય ને એની પાછળ એક જ કારણ છે, પૂર્ણતાથી એનું સમર્પણ ભગવાનને અર્પણ. કાલ કીધું ને, ભગવાન કોઈ દી કોઈને અધૂરો મળતો નથી અને સંસાર કોઈ દી કોઈને પૂરો મળતો નથી. તેથી જેને માનો એને પૂર્ણ માનજો, સન્માન બધાનું કરો, પણ માન તો એકનું જ હોવું જોઈએ. કંઠી તો એકની જ બંધાય. હે, દીક્ષા ગુરુ એક હોય, જ્ઞાન ગુરુ તો અનેક હોય. જગતના કણ કણમાં જ્ઞાન પડ્યું છે, પણ દીક્ષા ગુરુ તો એક જ હોય. પછી જેના મહિને મહિને ગુરુ ફરે એના ભવે ફરે, એના ભવ પછી સુધરે નહીં, એ તો પછી લક્ષ ચોરાસીમાં ભટકે. હે, વચન વિવેકીના અધિકારી થાવરે પાનબાઈ. આ એમને નથી કીધું, ગુરુના વચન ઉપર ભરોસો રાખવો પડે, પછી એમાં વેચાવવું પડે ને તો વેચાઈ જવું પડે. આ હરિચંદ્ર વેચાઈ ગયા ને ત્યારે આજ મારે તમને એને યાદ કરવા પડે. હે ને આપણે થોડું દુઃખ પડે ને ત્યાં તો ભાગી. હૃદયમાં અંતર નાદ કરે. આજ દ્વારકાધીશને યાદ કર્યા અને હજી તો જેવો દ્વારકાધીશને યાદ કર્યા ને આ તરફ બરોબર રૂકમણી છપ્પન ભોગ બેસી મોઢા સુધીનો આમ કોળિયો મૂક્યો ને આમ ભગવાન હજી મોઢામાં લેવા જાય ત્યાં તો દ્રૌપદી હે કેશવ હે કેશવ હે કેશવ કીધું ને આ કોળિયો મોઢામાંથી ત્યાગ કરી ભગવાને દોટ મૂકી. આજે રૂકમણી કે આ ભક્તો તો જુઓ કેવા સ્વાર્થી છે, ભગવાનને નિરાતે ભોજન પણ કરવા દેતા નથી ને ભગવાને તો દોટ મૂકી. હજી તો ત્રીજી વાર કે બોલ્યા ને ત્યાં તો ભગવાન પ્રગટ થઈ ગયા. બોલ દ્રૌપદી બોલ. ત્યારે કહે છે પ્રભુ સંકટ છે. ભગવાન કે સંકટને એક પર રાખ, પેલા મને જમવા દે. અને મૂંઝાણી આ એનો તો વાંધો છે એટલે તમને બોલાવ્યા. આજનો દી છે ને બહુ સારો નથી, જે આવે ને બધું જમવાનું જ માંગે છે, નક્કી આજ મારો ધર્મ જાહે. કૃષ્ણ કે હું જમતો હતો ને તે બોલાવ્યું ને એટલે આવ્યો. અને શાસ્ત્રનો નિયમ છે ભૂખ્યા કોઈનું કામ ન થાય, જે પેટનું સારું ન કરે બીજાનું શું કરે? પેલા મને જમાડી દે. અરે ભગવાન જમવાનું તો છે નહીં, એટલે તો તમને યાદ કર્યા. આ દુર્વાસાના એના દસ હજાર શિષ્યો આવ્યા. કૃષ્ણ કહે મારી માટે હોય જ કાક, તું જો દ્રૌપદી. પ્રભુ કાંઈ નથી, તારું અક્ષય પાત્ર લાવ. આ અક્ષય પાત્ર આપ્યું ને સૂર્યદેવે ત્યારે કીધેલું કે જો દ્રૌપદી, આ અક્ષય પાત્રને ક્યારે પાણીથી ધોવાનું નહીં, આમાં ક્યારે જળ નાખીને તારે ધોવાનું નથી, પણ તારે ઈ રીતે એને સાફ કરવાનું કે એમાં એક કણ કાંઈ રજે રહેવી ન જોવે, એક રજે હોવી ન જોવે. આ કૃષ્ણ કહે ને કે લાવ તારું પાત્ર. આ દ્રૌપદીને ભરોસો હતો કે મારો નિયમ છે એમાં એક કણ પણ ન હોય. આ ભગવાન માંગે પણ કેમ હોય, પણ એને ન ખબર હોય ને. આ તને તો આગળ ખબર પડી દુર્વાસા, પણ દુર્યોધને જે તેનું કપટ કર્યું ને તે દુનો મારો કાળિયો ઠાકર જાણતો હતો. અને એક દાણો ચોખાનો રહી ગયો અને જેવો ભગવાને મુખમાં મૂક્યું ને અહમ બ્રહ્માસ્મિ કરીને ત્યાં તો આખું જગત છે ને એ તૃપ્ત બની ગયું.
આખું જગતને તૃપ્ત કરી દીધું. તેથી હું હંમેશાને માટે કહું છું, બ્રાહ્મણ ગાય આ ભગવાનના મુખ છે. તમે એક ગાયને જમાડો ને એટલે તેત્રીસ કરોડ દેવતાને જમાડવાનું પુણ્ય મળે. જો તમારા ઘરમાં તમારે બરકત જોતી હોય, તમારા ઘરમાં તમારે રિદ્ધિ સિદ્ધિ જોતી હોય, તો જીવનમાં સંકલ્પ લેજો. આ પરિવારના જેટલા હોય ને, કાંઈ નહીં તો કાંઈ નહીં, રોજનો એક રૂપિયો કાઢી આપણે અહીંયા પૂજા બાપુ ગૌશાળા છે ને, હાવ નિસ્વાર્થ ભાવે લૂલી લંગડી ગાયોની સેવા થાય. અને આ મારો બાર વર્ષનો અનુભવ છે. કેટલા વર્ષનો? બાર વર્ષનો. હું તમને લખીને આપું, તમે નિસ્વાર્થ ભાવે જો સેવા કરો ને, તમારા ઘરમાં કાઢો, તમારા ઘરમાં ખોટા ખર્ચા વ્યા જાય. આપણે દેવી છે, માણસ બહુ દાન કરે, પણ આજે દાની એવી જગ્યાએ થાય જ્યાં જરૂર નથી. હે, શાસ્ત્રમાં વારંવાર લખ્યું, દાન છે ને એ જરૂરિયાતને આપો. પણ આજે આપણે દાન પણ હું કેવી રીતે આપી? મોટું જોઈને આપી. હે, મોટું મંદિર ને મોટું દાન આપી. મોટા મંદિરને તમારા મોટા દાનની જરૂર નથી. તમારા ગામનું મંદિર છે ને, એને તમારા દાનની જરૂર છે. હે, ગામના મંદિરમાં દીવો ન થાય, ગામનો સાધુનો દીકરો આટા મારતો હોય અને તમે જઈ મોટા મંદિરમાં લાખ રૂપિયા દો ને, તો એ સાધુની હાઈ મળે અને ગામમાં બેઠેલો ઠાકર છે ને એની હાઈ મળે. પેલા એને સદર કરો, પછી તમે તીર્થના મંદિરમાં જાઓ. હે, આપણી બાજુમાં મંદિર હોય, આપણી બાજુમાં તીર્થ હોય, સાધુનું ઘર હોય, બ્રાહ્મણનું ઘર હોય, પેલા એને રાજી કરો. પછી ભગવાને વધારે આપ્યું હોય તો તમે ત્યાં પણ આપો, પણ પેલો અધિકાર આપણા ગામનો છે. તેથી આપણી ગામની આ ગૌશાળા ખરેખર સેવાભાવી છે અને ઘણો ટેકો મળ્યો છે. આ રુદ્રગણે જ્યાંથી આ લોકમેળો કર્યો છે, તો આ વખતે પણ લોકમેળો છે, તો વધારે ને વધારે લોકો જાયજો લોકમેળામાં, કેમ કે લોકમેળાનો જે કાંઈ પૈસો આવે ને આ રુદ્રગણ એ ગૌશાળામાં વાપરે છે અને ગૌશાળાની માટે ઘણો ટેકો કરે. તો આપણે રુદ્રગણને પણ આ રુદ્રની કથામાં તાળીઓથી વધાવી કે આવા નવા એ સેવાના કાર્ય કરી અને આ ગાયોની સેવા કરે છે. તેથી સત્સંગનો મહિમા, ભગવાનનો મહિમા બહુ છે.